તમે જાણો જ છો કે જ્યારે કોઈ પણ કાર ચાલક કારમાં સીએનજી ગેસ પુરાવવા માટે સીએનજી પંપ પર જાય છે, ત્યારે ગાડીમાં બેઠેલા તમામ લોકોએ ગાડીમાંથી ઉતરી જવું પડે છે. તમે સીએનજી ફિલિંગ સ્ટેશન જાઓ છો તો સીએનજી ભરાવતી વખતે કારથી ડ્રાઈવર અને પેસેન્જર્સને બહાર નીકાળવા માટે કહેવામાં આવે છે અને તેની પાછળનું એક મોટું કારણ છે. આ વિડીયોમાં આજે હું તમને જણાવીશ. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વત્સલ. હવે સૌથી પહેલાં તો આ વિડીયોને શેર કરી દો. સીએનજી ભરાવતી વખતે કારથી ડ્રાઈવર અને પેસેન્જર્સને બહાર કાઢવા પાછળ ડ્રાઈવર અને પેસેન્જર્સને સુરક્ષિત રાખવાનું હોય છે. એના સિવાય ઘણા તકનીકી અને સુરક્ષા સાથે જોડાયેલા કારણ હોય છે, જેને જાણવા દરેક CNG car માલિક માટે ખૂબ જ જરૂરી છે. 1. ગેસ લીકનો ખતરો. સીએનજી એક હાઈ પ્રેશર ગેસ છે. તેને ભરતા સમયે જો વાલ્વ અથવા પાઇપમાં કોઈ ખરાબી થાય તો ગેસ લીક થવાની સંભાવના રહે છે. લીક થયેલો ગેસ કારની અંદર ભરાઈ શકે છે, જેના કારણે દમ ઘૂંટવાથી કે આગ જેવી ઘટનાઓનું કારણ બની શકે છે. 2. સ્ટેટિક ઇલેક્ટ્રિસિટીનો ખતરો. કારની અંદરના ઘર્ષણને કારણે સ્ટેટિક વીજળી ઉત્પન્ન થઈ શકે છે. ગેસ લીકેજના કિસ્સામાં આ નાની સ્પાર્ક આગનું કારણ બની શકે છે. આ ખતરો બહાર રહીને ઘટાડી શકાય છે. આગ અને વિસ્ફોટનો ખતરો. સીએનજી એક જ્વલનશીલ હોય છે. જો ક્યાંય પણ ગેસ લીક થાય અને તેના સંપર્કમાં એક ચિંગારી પણ આવી જાય તો આગ લાગી જાય છે. બહાર રહો તો તમે આ ખતરાથી બચી શકો છો. 4. કટોકટીની સ્થિતિમાં સરળ એક્ઝિટ. જો સીએનજી ભરતા સમયે કોઈ દુર્ઘટના થાય છે તો કારની અંદર ફસાયેલા લોકોને જલ્દી બહાર કાઢવા મુશ્કેલ બની જાય છે, પરંતુ બહાર રહો તો કટોકટીની સ્થિતિમાં તાત્કાલિક સુરક્ષિત જગ્યા પર પહોંચી શકાય છે. 5. સરકારી નિયમ અને સુરક્ષા દિશા નિર્દેશ. ઘણા દેશો અને રાજ્યોમાં સીએનજી ભરાવતી વખતે તમામ સવારીઓને કારમાંથી બહાર નીકળવા માટે નિયમ બનાવવામાં આવ્યો છે. પેટ્રોલ પંપ અને સીએનજી સ્ટેશન ઉપર કર્મચારીઓને વિશેષ પ્રશિક્ષણ આપવામાં આવે છે. શું થાય છે જો કારની અંદર બેઠા રહીએ તો? ગેસ લીકની સ્થિતિમાં કારની અંદર ગેસ ભરાવા લાગશે, જેના કારણે દમ ઘૂંટવાથી તમે બેહોશ થઈ શકો છો. આગ લાગવાની સ્થિતિમાં કારની અંદર ફસાયેલું વ્યક્તિ તેના માટે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. તો નિયમોનું ઉલ્લંઘન કરો તો દંડ અથવા તો પંપ પર ગેસ ભરવાનો ઇનકાર પણ કરી શકે છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને આવા જ બીજા રસપ્રદ અને માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.